હોળીના દિવસે તમારી રાશિ પ્રમાણે કરો આ વસ્તુઓનું દાન, જીવનમાંથી અવરોધો થશે દૂર. હિન્દુ ધર્મમાં દર વર્ષે ફાગણ પૂર્ણિમાના દિવસે હોળીનો તહેવાર ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવવામાં આવે છે. હોળીના તહેવાર પર ચારે બાજુ રંગો છવાઈ ગયેલા જોવા મળે છે. હોળીનો તહેવાર દુશ્મનોને પણ મિત્ર બનાવી દે છે. હોળીના દિવસે લોકો રંગો લગાવે છે અને એકબીજાને ગળે લગાવે છે. હોલિકા દહન હોળીના એક દિવસ પહેલા કરવામાં આવે છે. લોકો હોલિકા દહનને ખરાબ પર સારાની જીત તરીકે ઉજવે છે. હોળીના તહેવાર પર દાન પણ કરવામાં આવે છે. હિન્દુ માન્યતાઓ અનુસાર હોળીના દિવસે દાન કરવાથી પુણ્ય ફળ મળે છે. જો તમે આ દિવસે તમારી રાશિ પ્રમાણે દાન કરો છો તો જીવનમાં ખુશીઓ આવે છે, તેમજ જીવનના તમામ અવરોધો દૂર થાય છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ આ વિડીયોમાં કે હોળીના દિવસે તમે તમારી રાશિ પ્રમાણે કઈ વસ્તુઓનું દાન કરી શકો છો. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. હોળી ક્યારે છે? હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે ફાલ્ગુન મહિનાની પૂર્ણિમાની તિથિ તેર માર્ચે સવારે દસ વાગીને પાંત્રીસ મિનિટ શરૂ થઈ રહી છે. આ તારીખ આગામી ચૌદ માર્ચે બપોરે બાર વાગીને ત્રેવીસ મિનિટ પૂરી થશે. આવી સ્થિતિમાં હોલિકા દહન તેરમી માર્ચે થશે અને ધૂળેટી ચૌદમી માર્ચે રમાશે. હોળીના દિવસે તમારી રાશિ પ્રમાણે કરો દાન. મેષ રાશિ. મેષ રાશિના લોકોએ હોળીના દિવસે ઘઉં, તાંબુ અને લાલ વસ્ત્રોનું દાન કરવું જોઈએ. આનાથી તમને નોકરી અને વ્યવસાયમાં સફળતા મળશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોએ હોળી પર ચાંદી, ગોલ્ડ અને સફેદ વસ્ત્રોનું દાન કરવું જોઈએ. આનાથી તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. મિથુન રાશિ. મિથુન રાશિના લોકોએ હોળી પર લીલા રંગની વસ્તુઓ, પુસ્તકો અને પેનનું દાન કરવું જોઈએ. આનાથી તમારો આત્મવિશ્વાસ વધશે. કર્ક રાશિ. કર્ક રાશિના લોકોએ આ દિવસે દૂધ, ચોખા અને સફેદ ફૂલોનું દાન કરવું જોઈએ. આનાથી તમને માનસિક શાંતિ મળશે. સિંહ રાશિ. સિંહ રાશિના લોકોએ આ દિવસે સોનું, કેસર અને નારંગીનું દાન કરવું જોઈએ. આનાથી તમારા માનમાં વધારો થશે. કન્યા રાશિ. કન્યા રાશિના લોકોએ આ દિવસે મધ, તાંબુ અને લીલા ફળોનું દાન કરવું જોઈએ. આનાથી તમને જીવનમાં ખુશી અને શાંતિ મળશે. તુલા રાશિ. તુલા રાશિના લોકોએ આ દિવસે ચાંદી, ગુલાબના ફૂલ અને સફેદ વસ્ત્રોનું દાન કરવું જોઈએ. આ તમને તમારા કરિયરમાં સફળતા અપાવશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોએ આ દિવસે તાંબુ, લીલા ચણા અને લાલ વસ્ત્રોનું દાન કરવું જોઈએ. આ તમારા જીવનમાં સફળતાનો માર્ગ ખોલશે. ધન રાશિ. ધન રાશિના લોકોએ આ દિવસે પીળા વસ્ત્રો, હળદર અને આમળાનું દાન કરવું જોઈએ. આનાથી તમારા જીવનમાં પ્રગતિ થશે. કુંભ રાશિ. કુંભ રાશિના લોકોએ આ દિવસે તાંબા, વાદળી કપડાં અને રાંધેલા ભાતનું દાન કરવું જોઈએ. આ તમારા જીવનમાંથી અવરોધો દૂર કરશે, વ્યવસાયમાં લાભ થશે. મીન રાશિ. મીન રાશિના લોકોએ આ દિવસે સફેદ વસ્ત્ર, મોતી અને દૂધનું દાન કરવું જોઈએ.
આનાથી તમારા જીવનમાં ખુશી અને સમૃદ્ધિ આવશે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.